પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પહેલી મેના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે ચૂંટણી સભાને સંબોધવા માટે આવવાના હોય રાજ્યના શિક્ષણ મંત્રીએ હેલીપેડ તેમજ સભા સ્થળની મુલાકાત લીધી હતી. ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ પ્રથમવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પહેલી મેના રોજ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર અર્થે આવવાના છે. ત્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર દાહોદના લીમખેડા ખાતેથી કરનાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દાહોદ બેઠકના તેમજ પંચમહાલ બેઠકના ઉમેદવારો માટે લીમખેડાના મોટા હાથીદરા ખાતે ચૂંટણી સભા યોજીને બંને ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય બનાવવા જનતાને અપીલ કરવાના છે. ત્યારે પ્રધાનમંત્રીના આગમનને લઈને દાહોદ જિલ્લા ભાજપ સહિત રાજ્ય સરકારના મંત્રી અને ભાજપનું પ્રદેશ સંગઠન આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કામે લાગી ગયું છે. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર લીમખેડા ખાતે આવી પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈને તૈયારીઓ અંગેની સમીક્ષા કરી હતી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જિલ્લા ભાજપના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ સાથે ચોપાટ પાલ્લી ખાતે આવેલા હેલીપેડ પર જઈ હેલીપેડની સ્થિતિ અંગે નિરીક્ષણ કર્યું હતું. સાથે પ્રધાનમંત્રીના સભા સ્થળની મુલાકાત લઈ ઉપસ્થિત જરૂરી સૂચનો કર્યા હતા. આ મુલાકાત દરમિયાન સાંસદ અને દાહોદ બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સહિત જિલ્લા ભાજપ મહામંત્રી સ્નેહ ધરિયા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.